હેલો, કેમ છો? આ છે મારા શૈતાન પુત્ર. શું નામ છે તારું?
રુશાંત.
રુશાંત. આખું નામ?
આખું નામ રુશાન જ.
રુશાંત. તારા પપ્પાનું નામ?
વિજયભાઈ.
વિજયભાઈ. દાદાનું નામ?
આ બાબુ દાદા.
બાબુ દાદા.
હા.
બાનું?
નમાબેન.
મમ્મીનું?
કિરણભાઈ.
કિરણબેન. ક્યાં રહેશો તું?
હું ઘરે.
ઘરે? કોના ઘરે?
આપણી ઘરે.
આપણી ઘરે?
હા.
ઘર નંબર શું છે?
37.
Very good. Okay, બહુ શેતાન છો તું?
નહીં.
હા, શેતાન છો.
તમે છો.
તું છો.
તમે છો.
એ તો ખબર ને તું. જો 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 જો.
તમે છો, તમે છો.
હા.
તમે છો હવે.
એમ નો કરાય.
તો વિડીયો નથી બનાવો.
બનાવો તો પડે ને વિડીયો. જો, અમે વિડીયો બનાવી છે. હાલો બા, અહીંયા આવો. જુઓ, કેમ છો બોલો.
કેમ છો? કેમ છો?
સાચું કહો, વિડીયો યુટ્યુબમાં મૂકું છું હવે. યુટ્યુબમાં મૂકું છું એટલે.
જય શ્રી કૃષ્ણ બોલાય તો જય શ્રી કૃષ્ણ ભાઈ એમ કે તો
ચાલ બોલ.
કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બટા.
જય શ્રી કૃષ્ણ.
પછી આમાં આપણે હાડીઓ હોતન મૂકશું, બરાબર?
હા લગે.
હાડીઓ હોતન આમાં બતાવશું આપણે કેવી કેવી વેચીએ છીએ.
હા.
બરાબર?
હા.
હા, ચાલો.
આંગણવાડીમાં જવાનું.
આંગણવાડીમાં જાશો? જાશો, જવાનું. હવે એકલું રહેવાનું છે હવે. કેમ, ન્યા શું વાંધો હવે?
મને ત્યાં બીક લાગે પાવાના.
કોની બીક લાગે તને ન્યા?
ટીચરની.
હે?
ટીચર બહુ મારે.
તને મારે તો તોફાન ન કરતો હોય તો બીજાને ટચ મારતા.
તો પપ્પાને કયો ને, તો બાને કયો ને ન્યાડે.
હે?
બાને કયો ને ન્યાડે.
બાને? બા કાંઈ થોડી તો પછી રોજ તારી હારે ભણવા આવશે.
જાવું છે?